એક અઠવાડિયાથી અતિ ભારે વરસાદના કારણે ગુજરાતમાં કોલેરાની એન્ટ્રી થઈ ગઈ છે. રાજકોટમાં અત્યાર સુધી 19 કોલેરાના કેસ નોંધાતા 4 વિસ્તારોને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યા છે. જેથી હાલ બહારના ખાતા પીતા પહેલાં જરૂરથી સાવચેતી રાખજો. કોલેરાગ્રસ્ત વિસ્તાર પર કઈ વસ્તુઓ વેચાણ પર ધ્યાન રાખવું જોઈએ તે આરોગ્ય વિભાગે વિગતે માહિતી આપેલી છે. ગુજરાતના 4 મહાનગરોમાં જાન્યુઆરીથી અત્યાર સુધી 253 કેસ કોલેરાના નોંધાયા છે. અમદાવાદમાં જાન્યુઆરીથી અત્યાર સુધી 193 કોલેરાના કેસ નોંધાયા છે. અમદાવાદ શહેરમાં પાણીથી ફેલાતા રોગોમાં ચોમાસાની ઋતુમાં વધારે થાય છે. તેવામાં આ વર્ષે એટલે કે 2024ના જાન્યુઆરી મહિનાથી અત્યાર સુધીમાં અમદાવાદ શહેરમાં કુલ 193 કેસ નોંધાયા છે અને ઓગસ્ટ મહિનામાં 22 કેસ સામે આવ્યા હતા. સૌથી વધારે રાજકોટમાં કોલેરાના કેસ સામે આવ્યા છે. ઉપલેટામાં 2 બાળકોના મોત થયા હતા, પરંતુ રાજકોટ શહેરમાં કોલેરાથી અત્યાર સુધી એક પણ મોત થયો નથી. વાત કરીએ સુરતની, તો અત્યાર સુધી 13 કેસ નોંધાયા છે. સુરતના સિવિલ હોસ્પિટલમાંથી મળતી માહિતી પ્રમાણે જુલાઈ મહિનામાં 12 જેટલા કેસ નોંધાયા હતા અને ઓગસ્ટ મહિનામાં એક જ કેસ સામે આવ્યો છે. આ સિઝનમાં 13 જેટલા કેસ સુરતમાં નોંધાયા છે. હવે વાત કરીએ કોલેરાની. કોલેરા એક જાનલેવા બીમારી છે. તેમનાથી બચવા માટે જાગૃત રહેવું ખૂબ જ જરૂરી છે. તો ચાલો તમને જણાવીએ કે કોલેરા કેમ ફેલાય છે અને તેમના લક્ષણો કયા છે. કોલેરા બીમારી સંક્રમણના કારણે થાય છે, જેમાં મરીઝને ઝાડા અને ઉલટી આવે છે. પાણી અથવા પોષણની કમીથી આ બીમારી ઘણી હદે વધી જાય છે અને ઘણીવાર તો જાનલેવા પણ સાબિત થાય છે. ખરાબ ભોજન અને ગંદુ પાણી પીવાથી તેમના બેક્ટેરિયા પેટમાં જાય છે, જેથી ખાવા પીવા વિશે વિશેષ ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે. ઝાડા ઉલટી તથા કોલેરા સૂક્ષ્મ જીવાણુથી થતો રોગ છે. નરી આંખે ના દેખાય તેવા અસંખ્ય સૂક્ષ્મ જીવાણુ ગંદકીના કારણે આવા સૂક્ષ્મ જીવો પીવાના પાણીમાં કે ખોરાકમાં ભળે અને ખોરાક પાણીને દૂષિત કરે છે. માખી બેસતી હોય તેવો ખુલ્લો ખોરાક, અસ્વસ્થ હાથ કે નખના મેલ દ્વારા પણ આ સૂક્ષ્મ જીવાણુ વ્યક્તિના શરીરમાં પહોંચે છે અને રોગ પેદા કરે છે. કોલેરા થવાના લક્ષણો. કોલેરા થવાથી શરીરને નુકસાન થાય છે. કોલેરામાં શરીરમાંથી પાણી અને ક્ષાર નીકળે છે, તેના કારણે નબળાઈ આવે છે, ઝાડા ચાલુ રહે છે, શરીરમાંથી પાણી ઓછું થઈ જાય છે. આ પરિસ્થિતિને ડિહાઇડ્રેશન કહે છે. ગંભીર ડિહાઇડ્રેશનના મુખ્ય લક્ષણો મુજબ વધુ પડતી તરસ લાગે, હોઠ અંદરના ભાગે સૂકવા માંડે છે, બાળક સુનમૂન પડી રહે છે અથવા તો ચીડચીડાટ બાળક રહે છે. પેટની ચામડી પર ચપટી ભરીને છોડી દેવામાં આવે તો કરચલી પડી જાય છે.
કોલેરાથી બચવા માટે શું તકેદારી રાખવી જોઈએ? ઉલટી અને કોલેરાના વાવડ વખતે પાણી ઉકાળીને જ પીવું જોઈએ. બજારું ખોરાક કે પીણાઓ લેવાનું ટાળવું જોઈએ. પીવાનું પાણી લેવા માટે ડોયા કે નળવાળું માટલું ઉપયોગ કરવું જોઈએ. હાથના નખ કાપેલા રાખવા જોઈએ. રસોઈ જમતા વખતે કે રસોઈ બનાવતા વખતે વારંવાર સાબુથી હાથ ધોવા જોઈએ. આમ કરવાથી મિત્રો, તમે કોલેરાથી બચી શકો છો. મિત્રો, આ વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે હતી. જો તમે કોઈ પણ સિમ્ટમ્સ એટલે કે કોઈ પણ લક્ષણો તમને દેખાતા હોય તો તમે ડૉક્ટરની સલાહ અવશ્ય લેવી જોઈએ મિત્રો. અને વિડીયો સારી લાગી હોય અને વિડીયો ઇન્ફોર્મેશન લાગી હોય તો તમારા ગુજરાતી ભાઈની આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.